લાંબા વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. ખેડામાં ફરી એકવાર વરસાદનું આગમન થયું છે. નડિયાદમાં બે કલાકમાં બે ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો છે. બે ઇંચ વરસાદ વરસતાની સાથે જ ગરનાળા સહિત વિસ્તારોમાં વરસાદી પાણી વહેતા થયા છે. મહત્વનું છે કે માઈ મંદિર ગરનાળા સહિત શ્રેયસ ગરનાળા અને સાથે જ ખોડિયાર ગરનાળામાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. કપડવંજ સહિત ઠાસરા અને સાથે જ ગળતેશ્વર માતરમાં પણ વરસાદી પાણી વહેતા થયા છે. મહેમદાબાદમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો બીજી તરફ કપડવંજ અને સાથે જ કઠલાલ તાલુકામાં પણ વરસાદના સમાચાર સામે આવ્યા. અસહ્ય ગરમી અને ઉકળાટથી ત્રસ્ત લોકોને ભારે હાલાકી થઈ રહી હતી, પરંતુ એકાએક વરસાદી માહોલ જામતા ગરમીમાંથી આંશિકપણે જોકે રાહત મળી છે. ધરતીપુત્રોમાં પણ જોવા મળી છે આનંદની લાગણી. સંવાદદાતા ભાવિના દરજી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભાવિના, કેવો વરસાદી માહોલ જામ્યો છે ખેડામાં? ખાસ કરીને ગરનાળામાં પણ વરસાદી પાણી વહેતા થયા છે.
જી લવલી, ખેડા જિલ્લામાં જો વરસાદી માહોલની વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ખેડા જિલ્લામાં પણ મોડી રાતથી મુશળધાર વરસાદ જે છે તે શરૂ થઈ ગયો છે અને નડિયાદ તેમજ નડિયાદ સહિતના આસપાસના તમામ તાલુકામાં મોડી રાતથી જ ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વાત કરવામાં આવે જો નડિયાદની તો નડિયાદમાં છેલ્લા ત્રણ કલાકમાં બે ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે, જેને લઈ નડિયાદ શહેર જાણે પૂર્વ અને પશ્ચિમ વિભાગમાં વહેંચાઈ ગયું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નડિયાદના જે મુખ્ય ગરનાળા જે છે, ખોડિયાર ગરનાળા, શ્રેયસ ગરનાળા સહિતના જે ગરનાળા છે તે પાણીમાં ગરકાવ થયા છે. આ સાથે મહેમદાવાદની વાત કરવામાં આવે તો મહેમદાવાદ તાલુકાના સિંહુંજ નવાગામથી જે દોલતપુરાને જોડતો રોડ છે ત્યાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે, જેને લઈ અહીંથી અવરજવર કરતા લોકોને ભારે હાલાકીનો સામનો હાલ કરવો પડી રહ્યો છે. આ સાથે જ નડિયાદ સહિતના આસપાસના જે તાલુકા છે ત્યાં પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
જી બિલકુલ,
લવલી.
આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો અસહ્ય ગરમી અને ઉકળાટથી ત્રસ્ત લોકોને પણ વરસાદ થતા રાહતની લાગણી થઈ છે. જો કે વરસાદી પાણી પણ રોડ રસ્તા ઉપર વહેતા થયા છે.